હલો મારી બહેનો, ફરી એકવાર આપણે તમારી માટે લઈને આવી ગયા છીએ બાંધણીના ડ્રેસ મટીરિયલમાં. બાંધણીના ડ્રેસ મટીરિયલ તો લાવી જ છીએ, પણ આ વખતે એકદમ નવી વેરાયટીમાં અને સિમિલર ચાર્ટમાં અને એકદમ લો રેટમાં બાંધણીના ડ્રેસ મટીરિયલ આવી ગયા છે, જેમાં પાંચ પીસનો સેટ રહેવાનો છે અને એક ડિઝાઇન રહેવાની છે અને પાંચ અલગ અલગ કલર રહેવાના છે. કપડાની વાત કરીએ તો કપડું સાટીન કોટન રહેવાનું છે અને પ્યોર નેચરલ બંધેજમાં રહેવાનું છે અને એકદમ લો રેટમાં છે. ભાવ જાણવા માટે તમારે મારો ડિસ્ક્રિપ્શનમાં જઈને કોન્ટેક્ટ કરવો પડશે. તો આમાં આપણે વાત કરીએ તો આ રીતના પાંચ કલર રહેવાના છે. એક ગોલ્ડન છે, એક મહેંદી છે, એક મરૂન છે, એક ગ્રીન છે અને એક આ આવશે આપણે ડાર્ક મરૂન ઉપર. આ રીતના પાંચ કલરનો સેટ રહેવાનો છે. એક ડિઝાઇન રહેવાની છે, જેમાં હું આપણને એક પીસ ખોલીને દેખાડીશ. ભાવ એકદમ લો રેટમાં છે, વસ્તુ બેસ્ટ છે. જો તમે ખરીદી કરવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન કોન્ટેક્ટ કરો. ડિઝાઇનની વાત કરીએ તો આ રીતની ડિઝાઇન આખી રહેવાની છે. એકદમ લાજવાબ વસ્તુ અને ઝીણું બંધ રહેવાનું છે અને એકદમ લો રેટમાં છે વસ્તુ. ટોપના કાપડની વાત કરીએ તો ટોપનું કપડું આપણને અઢી મીટર એપ્રોક્સ મળી જવાનું છે. આ ફ્રન્ટ સાઈડ છે અને આ બેક સાઈડ આવશે. બેક સાઈડ આ રીતનો બૂટો મળી જવાનો છે અને આ ફ્રન્ટ સાઈડ આખું બંધેજ મળી જવાનું છે. એમાં આપણે સલવારની વાત કરીએ તો સલવારનું કપડું આમાં આપણને વધારે રહેવાનું છે. સવા બે એપ્રોક્સ સલવારનું કપડું રહેશે અને એ આખું બંધેજ રહેવાનું છે. અને દુપટ્ટાની વાત કરીએ તો દુપટ્ટો એકદમ હેવી છે, બંધેજમાં પ્લસ કાંગરી ડિઝાઇનમાં આવશે. કાંગરીવાળો દુપટ્ટો રહેવાનો છે. આ રીતના આખો કોન્સેપ્ટ રહેવાનો છે અને સિમિલર ચાર્ટમાં રહેવાનું છે. એક જ કલર ઉપર બાંધણીમાં છે અને વસ્તુ એકદમ બેસ્ટ છે અને એકદમ લો રેટમાં છે અને વસ્તુ બેસ્ટ છે. જો તમે ખરીદી કરવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ કરો અને ભાવે મેળવી શકો છો અને ફોટાય મેળવી શકો છો. Thank you.